હરતી ને ફરતી પૌઠે પગ ધોતી, આરી સે મુખડા જોતી, એ હિરલ.
કેમ છો મારા ભાઈઓ, બહેનો, વડીલો? યાર, તમારા માટે જોરદાર અપડેટ લઈને આવી ગયો છું મિત્રો. અને સોશિયલ મીડિયામાં મિત્રો આ દીકરી બૂમ પડાવે છે મિત્રો, તો તમારા માટે જોરદાર વિડીયો લઈને આવી ગયો છું મિત્રો. અને આ દીકરીને જોરદાર મિત્રો ગીત ગાયું છે મિત્રો. હાલ જાણી ઉંમરમાં મિત્રો આટલો અવાજ સારો આવે છે મિત્રો, તો કુદરતને કંઠ આપ્યો છે મિત્રો, તો તમે વધાવજો મિત્રો. અને તમને આ ન્યૂઝ કેવી ગમે છે બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. અને ખાસ મિત્રો એક જ કહેવાનું જરૂરી છે મિત્રો, કે એકી રાતમાં મિત્રો મિલિયન વિડીયો બેઠો છે મિત્રો, તો સપોર્ટ કરજો મિત્રો. અને આ દીકરીને ગબ્બર ઠાકોરે બોલાવી છે મિત્રો, તમને તો ખબર જ હશે મિત્રો. તો તમને વિડીયો બતાવું છું મિત્રો. પણ આ દીકરીનું ગીત તમને કેવું ગમે છે અને આ દીકરીનો અવાજ તમને કેવો ગમે છે એ કોમેન્ટ કરજો મિત્રો, કારણ કે પહેલી વાર તમે સાંભળતા હશો મિત્રો આવું ગીત. અને આવું દીકરીને જોરદાર ગીત ગાયું છે મિત્રો. અને હાલ સોશિયલ મીડિયા મિત્રો ના પૂછવાનું બૂમ પડાવે છે મિત્રો, તો ખુદ તમે બી વિચારમાં પડી જશો મિત્રો. તો સપોર્ટ કરજો મિત્રો, કારણ કે આવી જ આપણી કલાકારની અપડેટ આવી જશે આપણા ગુજરાતી ચેનલ પર મિત્રો. તો સપોર્ટ કરજો મિત્રો અને વધુમાં વધુ શેર કરજો મિત્રો. તો તમને આ ન્યૂઝ કેવી ગમે છે બી કોમેન્ટ કરજો મિત્રો, અને આ દીકરીનો અવાજ તમને કેવો ગમે છે એ બી કોમેન્ટ કરજો મિત્રો. અને આપણી ચેનલ ઉપર નવા આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કારણ કે આવી જ અપડેટ તમને કલાકારની જોવા મળી રહેશે મિત્રો. દરેક કલાકારની વાયરલ થતા હોય છે, એના પર ન્યૂઝ આવતી જ હોય છે મિત્રો. તો તમને આ ન્યૂઝ કેવી ગમે છે બી કોમેન્ટ કરજો અને આ દીકરીનો અવાજ કેવો ગમે છે એ બી કોમેન્ટ કરજો મિત્રો. તો ચલો, વંદે માતરમ મિત્રો, તમને બીજા વિડીયો મળશું. ત્યાં સુધી જોઈ લો આ દીકરીનો વિડીયો અને તમને કેવો ગમે છે એ બી કોમેન્ટ કરીને જણાવજો. ચલો, બાય બાય, ટેક કેર.
હરતી ને ફરતી પૌઠે પગ ધોતી, આરી સે મુખડા જોતી, એ હિરલ મારી એવી રે હેતલ હતી. પાંચ હાથ પૂરી કેડે પાતલડી, અણમોલ ઉજરી હતી, એ હિરલ મારા હૈયાનો હારલો હતી.